ચોવીસ મે બે હજાર એકવીસના રોજ બપોરે જબલપુર જિલ્લાના પોલીસ સ્ટેશનમાં ખિટોલી ટીઆઈના નંબર પર કોઈએ ફોન કર્યો. પોલીસ સ્ટેશન ફોન કરનારે કહ્યું કે મેડમ, મારું નામ નારાયણ પટેલ છે અને હું શિહોરા પોલીસ સ્ટેશનના ગુરજી ગામનો રહેવાસી છું. મારા પિતા પ્રેમ નારાયણ પટેલના મોબાઈલ ફોન પર કોઈ અજાણ્યા શખ્સે સૂચના આપી છે કે મારા નાના ભાઈની મોટરસાયકલ પાન ઉમરિયા રોડની બાજુમાં પાર્ક કરેલી છે અને તેનાથી થોડે દૂર એક લાશ પણ છે અને તેમાંથી ખૂબ જ ખરાબ દુર્ગંધ આવે છે. હું ખૂબ ડરી ગયો છું મેડમ, કારણ કે મારો નાનો ભાઈ સોનુ સોળમી મેથી ગુમ છે. ટીઆઈએ કહ્યું, ગભરાશો નહીં, તમે હરગઢ જંગલમાં પહોંચો અને હું પણ મારી ટીમ સાથે ત્યાં પહોંચું છું. ટીઆઈ પોતાની ટીમ સાથે બપોરે સાડા ત્રણ વાગ્યે હરગઢ જંગલમાં પહોંચી. પછી તેઓએ જોયું કે ત્યાં એક લાશ સરી ગયેલી હાલતમાં પડી છે અને એક બાઇક પણ થોડા અંતરે પાર્ક કરેલી છે. તે સમય કોરોના મહામારીનો હતો, તેથી તમામ પોલીસ કર્મીઓએ પણ કોરોના કેસમાં હતા, પરંતુ તે સ્થળ પર દુર્ગંધ ફેલાઈ ગઈ હતી અને પોલીસને લાશની નજીકથી લગભગ એક મીટરની બે દોરડીઓ, વાદળી રંગનું લોઅર ટી શર્ટ, ચામડાના ચપ્પલ અને બે માસ્ક પણ ઘટના સ્થળેથી પોલીસ દ્વારા મળી આવ્યા હતા. તપાસ હજુ ચાલતી હતી એટલામાં નારાયણ પણ દોડતો આવ્યો અને તેને તેની મોટરસાયકલ ઓળખી લીધી, પણ લાશ સાવ સરી ગઈ હતી, તેથી ચહેરો જરા પણ ઓળખી શકાય તેમ ન હતો અને તેની નજીક એક મોટો પથ્થર પણ હતો જેના પર માટી લગાવેલી હતી. તે માટીનો સેમ્પલ પણ લેવામાં આવ્યો, પરંતુ તે પથ્થરની નજીક ઘણી માખીઓ ભીનભીનાતી હતી, તેથી પોલીસે અનુમાન લગાવ્યું કે ચહેરો પથ્થરથી કચડી નાખવામાં આવ્યો હશે. નારાયણ સ્થળ પરથી મળી આવેલા કપડાં અને ચપ્પલના આધારે મૃતદેહને ઓળખી લીધો કે આ તેના નાના ભાઈ સોનુનો છે. સોનુના થોડા દિવસ પહેલાં લગ્ન થયા હતા અને લગ્નમાં જે કપડાં પહેર્યા હતા આ તે જ હતા. તેમના પર હળદરના ડાઘા પણ એવા જ હતા, જોકે તે ડાઘ કાળા થઈ ગયા હતા, પરંતુ સ્વસ્તિકનું નિશાન જોઈ નારાયણે પુષ્ટિ કરી કે કપડાં તેના જ છે.
અને થોડા સમય પછી જબલપુરના એસપી શ્રી બઘેલ, એચડીપીયુ સુમનજી અને ફોરેન્સિક ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને ત્યાંથી મળેલી તમામ સામગ્રીને મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ભોપાલ મોકલવામાં આવી. આ પછી ડેડ બોડીને ખૂબ જ મુશ્કેલીથી સીલ પેક કરીને પોસ્ટમોર્ટમમાં મોકલવામાં આવી હતી. ટીઆઈ મશરામ નારાયણને પોતાની સાથે લઈને પોલીસ સ્ટેશન પહોંચી. નારાયણના પરિવારજનોએ પણ પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા. પોલીસે પહેલાંની તપાસની આખી રિપોર્ટ તૈયાર કરીને આગળની તપાસ અને કાર્યવાહી માટે ફાઇલ તૈયાર કરી હતી. આમ પણ સોનુની રિપોર્ટ સત્તર મે બે હજાર એકવીસના રોજ તુલસીદાસના મોટા પુત્ર નારાયણ પટેલે પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી અને રિપોર્ટ મુજબ સોનુ સોળ મે બે હજાર એકવીસના રોજ સવારે દસ વાગ્યે તેમની નવ પરણેલી પત્નીનો મોબાઈલ બરાબર કરાવવા માટે ઘરેથી નીકળ્યો હતો, પરંતુ મોડી રાત સુધી પરત ન આવતા સગા સંબંધીઓ અને મિત્રોને ફોન કરી પૂછપરછ કરવામાં આવી હતી. જ્યારે તેનો કોઈ પતો ન લાગ્યો ત્યારે તેની ગુમ થયાની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. સોનુના લગ્ન ચાર દિવસ પહેલાં એટલે કે બારમી મે બે હજાર એકવીસના કટની જિલ્લાના બોહરીબંધ પાસેની ગાયત્રી સાથે થયા હતા. જ્યારે પોલીસે આ અંગે ગાયત્રીની પૂછપરછ કરી તો ગાયત્રીએ પોલીસને જણાવ્યું કે જ્યારે સોનુ સાંજ સુધી પરત ન આવ્યો ત્યારે તેણે પતિના મોબાઈલ પર ફોન કર્યો હતો, પરંતુ તેનો ફોન આઉટ ઓફ કવરેજ હતો. ગાયત્રીને લાગ્યું તે રાત્રે પાછા આવી જશે, પરંતુ પાછા ન આવતા ગાયત્રીનું મન ઘણી આશંકા તરફ જવા લાગ્યું. ગાયત્રીએ પોલીસને કહ્યું કે બીજા દિવસે નારાયણને સોનુના ગુમનો રિપોર્ટ કરાવવા માટે તેને કહ્યું હતું. એટલે કે તપાસ અને પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે જે બધું મળી આવ્યું અને જે લાશ મળી હતી તે સોનુની જ હતી અને સોનુની હત્યા કરવામાં આવી હતી. પરંતુ હવે સવાલ એ હતો કે સોનુની હત્યા શા માટે અને કોણે કરી અને પોલીસને જલ્દી ગુનેગાર સુધી પણ પહોંચવાનું હતું. પરંતુ દસ દિવસ પછી જ્યારે મેડિકોલેગલ ઇન્સ્ટિટ્યૂટ ભોપાલનો રિપોર્ટ આવ્યો તો તેને પોલીસને હેરતમાં નાખી દીધી, કારણ કે રિપોર્ટ અનુસાર સોનુના ગળામાં એક દોરી વીંટાયેલી હતી.
જેના આધારે રિપોર્ટમાં સોનુના મૃત્યુને પહેલાં આત્મહત્યા ગણવામાં આવી હતી, પરંતુ સાથે બે કાંડા પર દોરડીના નિશાન અને પગમાં પણ દોરડા વડે બાંધેલા હોવાના નિશાનો મળી આવ્યા હતા અને આ નિશાન સોનુની હત્યા તરફ ઇશારો કરી રહ્યા હતા. એટલે કે આ હત્યામાં એક કરતાં વધુ વ્યક્તિઓ હોવાની આશંકા હતી, કારણ કે પોલીસનું માનવું હતું કે કેવી રીતે એક વ્યક્તિ એક મજબૂત યુવકનું દોરડાથી ગળું દબાવીને હત્યા કરી શકે છે અને તેણે સોનુના હાથ પગ કેવી રીતે બાંધ્યા. અને આ બાબત દસ જૂને ખિતોલી પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી. પોલીસે આ સમાચારને ગંભીરતાથી લીધા હતા. જ્યારે તેમણે સોનુની મોબાઈલની કોલ ડિટેલ મેળવી તો જાણવા મળ્યું કે તેમના મોબાઈલ નંબર પરથી સોળમી મેના રોજ કોઈ મધુ પટેલ સાથે વાત થઈ હતી અને સોનુના ઘરેથી નીકળ્યા પછી તેમની વચ્ચે વાતચીતનો સમય લગભગ સાડા દસથી બાર વાગ્યા સુધીનો હતો. તે સિવાય સોનુની બીજા કોઈ સાથે કોઈ વાત થઈ ન હતી. અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ મુજબ સોનુનું મૃત્યુ લગભગ બપોરે અઢી વાગ્યે થયું હતું. આ પછી સોનુના ભાઈ નારાયણ અને તેમની પત્ની ગાયત્રી પાસેથી મધુ વિશે અલગ અલગ પૂછપરછ કરવામાં આવી તો નારાયણે મધુ વિશે જણાવ્યું કે મધુ તેની બહેનની નણંદ છે. તે સિહોરા તહસીલના મણી ગામમાં તેના માતા પિતા અને ભાઈ બહેન સાથે રહે છે. આ પછી જ્યારે ગાયત્રીની પૂછપરછ કરવામાં આવી ત્યારે તેણે મધુ વિશે જે કહ્યું કે તેનાથી પોલીસને આ કેસ સોલ્વ કરવાની એક ગુથ્થી મળી ગઈ હતી. ગાયત્રીએ જણાવ્યું કે તેના પતિ સોનુ અને મધુ વચ્ચે પ્રેમ સંબંધ હતો. જો કે તેના પતિ સોનુએ તેને કહ્યું હતું કે તેના અને મધુ વચ્ચેના સંબંધોનો અંત આવી ગયો છે અને હવે મધુના લગ્ન પણ નક્કી થઈ ગયા છે. પરંતુ પોલીસ વારંવાર ગાયત્રીને સોનુ વિશે પ્રશ્નો પૂછી રહી હતી અને પોલીસને લાગ્યું કે ગાયત્રી કંઈક છુપાવી રહી છે, પરંતુ તે લાંબા સમય સુધી તેની પીડાને છુપાવી શકી નહીં અને આખરે ગાયત્રીએ પોલીસને કહ્યું કે આમાં મારી શું ભૂલ છે?
ગાયત્રીએ પોલીસને જણાવ્યું કે તેનું જીવન બગડી ગયું છે અને બીજી તરફ તેના પરિવારના સભ્યો તેને અપશકુની કહીને તેના પર આરોપ લગાવી રહ્યા છે. ગાયત્રીએ કહ્યું કે તેણે તેના પતિને મોબાઈલ રિપેર કરાવવા માટે શું કહી દીધું કે જેના કારણે તે બધાના નિશાના પર આવી ગઈ છે, જ્યારે સત્ય એ હતું કે સોનુએ મોબાઈલ રિપેર કરાવવાની જીદ કરી હતી. કેટલાક લોકો ગાયત્રીને તેના પતિના મોતમાં મળેલી સમજતા હતા. ગાયત્રી ખૂબ જ દુઃખી થઈ ગઈ હતી અને તેણે પોલીસને કહ્યું કે તેની લાગણીઓ અને તેના દુઃખને સમજવા માટે અહીં કોઈ નથી. હકીકતમાં ગાયત્રી દુઃખી હોવા ઉપરાંત અન્ય આશંકાઓ વિશે પણ ચિંતિત હતી, મતલબ કે તેના મગજ પર એક બોજ હતો. પરંતુ હવે ગાયત્રી માટે તે રાજ ગુપ્ત રાખવું મુશ્કેલ હતું, જે રાજ સોનુએ તેને કહ્યું હતું અને જેના કારણે સોનુ અને ગાયત્રી વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં તેણે મધુ વિશે પૂછ્યું હતું અને જવાબમાં સોનુએ ગુસ્સામાં ગાયત્રીને કહ્યું હતું કે તને ઘરે આવવાને એક દિવસ પણ નથી ગયો અને તું જાસૂસી કરવા લાગી છે. પણ ગાયત્રીએ ખૂબ જ સહજતાથી જવાબ આપ્યો કે થોડા સમય પહેલાં મધુ આવી હતી અને તે જ બધું કહીને ગઈ હતી. તેને કહ્યું કે તે તેને તારી પાસે કેમ આવવા દીધી અને તેણે તને શું કીધું? ગાયત્રીએ કહ્યું કે હું તેને કેવી રીતે ના પાડી શકું? તે તમારી બહેનની નણંદ અને મારી સંબંધી છે. સાંભળો, જો હું તેને મારી પાસે બેસવા ન દઉં તો તમારો પરિવાર શું કહેશે? તે પછી સોનુ થોડો નરમ પડી ગયો. તેણે ગાયત્રીને પૂછ્યું, તેણે તને શું કહ્યું? ગાયત્રીએ કહ્યું કે મધુ તેના પર ખૂબ ગુસ્સે થઈ હતી અને તે ગુસ્સામાં તમારા પ્રેમનું બોલી હતી. આ સાંભળીને સોનુ દંગ રહી ગયો. ગાયત્રીએ જણાવ્યું કે કેવી રીતે તે ગુસ્સામાં તેની સાથે ઝઘડો કરી અને તેને ધમકી આપી અને તેના ઘરે ગઈ. તેણે સોનુને કહ્યું કે તેણે તારા પર બેવફાઈનો આરોપ મૂક્યો છે અને તમને ધોકેબાજ કહ્યું છે. મધુએ કહ્યું કે સોનુએ તેની સાથે લગ્ન કરવાનો વાયદો કર્યા પછી તે તેની સાથે સંબંધ બનાવતો રહ્યો અને ત્યારબાદ સોનુએ ગાયત્રી સાથે લગ્ન કર્યા. સોનુએ ગાયત્રી અને આ મામલા પર ગુસ્સો કરવાને બદલે તેને માફી માંગી અને મધુ સાથેના તમામ સંબંધો તોડી નાખવાનો વાયદો પણ કર્યો હતો.
પરંતુ વાતચીત દરમિયાન સોનુએ ગાયત્રીને કહ્યું હતું કે તે મધુના બ્લેકમેલિંગનો ભોગ બની રહ્યો છે. મધુ તેની કેટલીક વસ્તુઓને કારણે તેને બ્લેકમેલ કરી રહી છે. પરંતુ ગાયત્રીનું ઘણું પૂછ્યા પછી પણ સોનુએ બ્લેકમેલિંગ વિશે જણાવ્યું ન હતું. ગાયત્રીએ પોલીસને જણાવ્યું કે સોનુએ આ બધી બાબતો પોતાના પૂરતી સીમિત રાખવાનું કહ્યું હતું. પરંતુ હવે ગાયત્રીએ પૂછપરછ દરમિયાન આ બધી વાત કહી. તેણીએ પોલીસને પણ જાણ કરી હતી અને પોલીસ માટે આ વાત ઘણી અહેમ હતી. જોકે અત્યાર સુધી ગાયત્રીના હાથ પરની મહેંદીનો રંગ પણ ઓછો થયો ન હતો અને તેની માંગનું સિંદૂર પણ ઉજરી ગયું હતું. ગાયત્રી પોતાના પતિ પ્રત્યેની પીડા અને સોનુના પરિવારના ટોણાને કારણે પોતે ખૂબ જ તણાવમાં હતી. આ પછી શંકાના આધારે પોલીસે મધુ પટેલને પણ પૂછપરછ માટે પોલીસ સ્ટેશન બોલાવી હતી. આ પછી મધુને મહિલા પોલીસે તેની વાતોમાં ફસાવી અને પછી અલગ અલગ રીતે પૂછપરછ કરી. મતલબ તમે સોનુને કેટલા સમયથી ઓળખો છો? મધુએ જવાબ આપ્યો કે જ્યારથી તેની બહેને મારા ભાઈ સાથે લગ્ન કર્યા છે. પોલીસે પૂછ્યું કે તમે સોનુને પ્રેમ કરો છો? મધુએ કહ્યું ના. ત્યારે પોલીસે તરત જ બીજો સવાલ કર્યો કે પરંતુ તમે તો સોનુ સાથે લગ્ન કરવા માંગતા હતા. મધુએ કહ્યું, તમને કોણે કહ્યું કે હું તેની સાથે લગ્ન કરવા માંગતી હતી? પૂછપરછ કરતા પોલીસ અધિકારીએ કહ્યું કે તે જ આ કહ્યું છે અને પોલીસે તેને એક ઓડિયો સંભળાવ્યો કે આ ઓડિયામાં મધુ ઊંચા અવાજે કહી રહી હતી કે તે મારી સાથે લગ્ન ના કર્યા તો જોઈ લે, હું બધું બરબાદ કરી દઈશ અને તને પણ બક્ષીશ નહીં. આ પછી પોલીસ ઓફિસરે મધુને પૂછ્યું કે આ ધમકી તું કોને આપી રહી હતી? મધુએ કહ્યું, કહું છું મેડમ, હું તમને બધું કહું છું, પણ મેં સોનુને માર્યો નથી. આના પર પોલીસ અધિકારીએ તરત જ કહ્યું કે મેં તને તો સોનુની હત્યા વિશે કંઈ પૂછ્યું નથી. આ પછી પોલીસે કહ્યું, ઠીક છે, તો તું જ હવે સોનુની હત્યા વિશે મને કંઈક કહે, એટલે કે તેની હત્યા કોણે કરી છે? મધુએ કહ્યું, મને આ વિશે કંઈ ખબર નથી, મને તેની કોઈ માહિતી નથી. પરંતુ પોલીસે કહ્યું કે સોનુની હત્યાના બે કલાક પહેલાં તેને તારી જ સાથે વાત કરી હતી અને સોનુની હત્યા પણ તે જ કરી છે, તેનો મારી પાસે સબૂત છે. આમ કહેતા ઓફિસરે તેને તેની તૂટેલી ઘડિયાળનો કટકો દેખાડ્યો. આનાથી તે સંપૂર્ણપણે ગભરાઈ ગઈ અને તેનો ચહેરો પરસેવાથી ભીનો થઈ ગયો.
પછી તેણે પીવા માટે પાણી માંગ્યું. આ પછી મહિલા પોલીસે કહ્યું કે જો મધુ, તું લગ્ન કરવા જઈ રહી છો, જો તું બધું સાચું કહીશ તો તને કંઈ થશે નહીં. પોલીસ તપાસ અને સોનુની હત્યા વિશે કોઈને કંઈ ખબર પડશે નહીં, કારણ કે અત્યારે તને ફક્ત હું જ પ્રશ્ન પૂછું છું, પણ પછી વકીલ તને કોર્ટમાં બધાની સામે સવાલ કરશે. તેથી મધુ પોલીસની વાતમાં આવી ગઈ અને તેણે પોતાનો ગુનો કબૂલી લીધો. પણ મધુએ જે રીતે સોનુની હત્યા કરી હતી અને મધુએ સોનુની હત્યાની જે કહાની સંભળાવી તેનાથી પોલીસ મહિલા પણ ચોંકી ગઈ હતી. મિત્રો, આ હત્યાનું સમગ્ર સત્ય જાણવા માટે અંત સુધી સાથે રહો. વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને લાઈક કરો અને સમાજમાં થતી આવી હૃદયદ્રાવક ઘટનાઓ સાથે રૂબરૂ આવતા રહો, જેથી તમે પણ સતર્ક રહો. ચાલો હવે તમને જણાવીએ, વાસ્તવમાં મધુ અને સોનુ બંનેની લવ સ્ટોરી પણ પવિત્ર પ્રેમનો પાયો, અનૈતિક સંબંધ અને બદલા પર ટકેલી હતી. મધુએ પોલીસને આપ્યું નિવેદન પ્રમાણે મધુ પટેલ મરહાઈ ગામમાં રહેતા નારાયણ પટેલની પુત્રી હતી. તેમના પુત્ર સાહિલના લગ્ન પ્રેમ નારાયણ પટેલની પુત્રી નિધિ સાથે બે હજાર ઓગણીસમાં થયા હતા. બંને પરિવાર ખેતીને કારણે પહેલેથી જ એકબીજાને ઓળખતા હતા અને તેઓ એકબીજાને મદદ કરવા હંમેશા તૈયાર રહેતા હતા. અને સરકારી અનાજ બજારમાં ડાંગર અને ઘઉંના વેચાણ માટે અવારનવાર સોનુ મધુના ઘરે આવતો હતો, કારણ કે સોનુ નિધિનો નાનો ભાઈ હતો, જેના કારણે તે તેની બહેનના સાસરે જવા લાગ્યો હતો. સાહિલની નાની બહેન ચંચલ સ્વભાવની સુંદર છોકરી હતી. તે વાત વાતમાં મજાક કરતી રહેતી. તે કંઈ પણ બોલવામાં અચકાતી ન હતી. જ્યારે પણ સોનુ તેની બહેનના સાસરે આવતો ત્યારે મધુ તેની ખૂબ ખાતિરદારી કરતી અને બંને વચ્ચેના મજાકના સંબંધોને કારણે ઘણી વખત હસી મજાક થતી, પરંતુ હસી મજાકના કારણે તેઓ ક્યારેય પ્રેમમાં પડી તેઓને તેનો ખ્યાલ ન હતો. પણ જ્યારે મધુ તેની ભાભી એટલે કે સોનુની બહેન સાથે સોનુના ઘરે આવી હતી ત્યારે થોડા દિવસો પછી કોરોના વાયરસને કારણે લોકડાઉન થઈ ગયું અને આવવા જવાના બધા રસ્તા બંધ થઈ ગયા. આ કારણે મધુ પણ તેની ભાભીના ઘરે જ રહેતી હતી.
અને મધુ અને સોનુ વચ્ચેનો પ્રેમ સંબંધ ગાઢ બન્યો, કારણ કે ઘરના અન્ય લોકો પણ તેમના પર નજર રાખતા હતા, જેના કારણે બંને એકલા મળવાની શોધ કરવા લાગ્યા. અને જ્યારે તેમને મોકો મળતો ત્યારે બંને બહાર ખેતરો તરફ કે જંગલમાં જતા રહેતા. એક દિવસ બપોરનો સમય હતો. ઘરના બધા કામ હોવાથી બાજુના ગામમાં ગયા હતા. સોનુની બહેન રસોઈ બનાવવામાં વ્યસ્ત હતી. સોનુ અને નિધિ રૂમમાં બેસી ટીવી જોતા હતા અને તેમની વચ્ચે પરસ્પર મજાક પણ ચાલતી હતી. તે દરમિયાન સોનુએ અચાનક કહ્યું, મધુ, હું તને ખૂબ પ્રેમ કરું છું. મધુએ કહ્યું, હું પણ તને દિલથી પ્રેમ કરું છું. આટલું કહેતા જ સોનુએ મધુને ગળે લગાડી અને મધુ પણ રોકાઈ શકી નહીં. એટલામાં જ સોનુની બહેન નિધિએ અવાજ કર્યો કે સોનુ, જોતો દરવાજા પર કોણ છે? સોનુની બહેને કહ્યું કે મારા નહાવા માટે બાથરૂમમાં પાણી પણ રાખી દે. જે સોનુ તેની બહેનને હા કહી ચાલ્યો ગયો અને મધુ તેના વિચારોમાં ખોવાઈ ગઈ. કહેવાય છે ને કે પ્રેમ છુપાવાથી પણ છુપાતો નથી. જ્યારે નિધિને તેમના પ્રેમની ખબર પડી ત્યારે તેણે બંનેને લગ્ન કરવાની ના પાડી દીધી અને કહ્યું, આવું ન થઈ શકે, કારણ કે તેનાથી સમાજમાં બે પરિવારોની ઇજ્જત બગડી જશે અને ભવિષ્યમાં બંને પરિવાર વચ્ચે ખોટું થઈ શકે છે અને તેનાથી મારું લગ્ન જીવન બગડી જશે. પણ ધીમે ધીમે પરિવારમાં દરેકને તેમના પ્રેમ સંબંધની ખબર પડી. આ પછી નિધિ તરત જ મધુ સાથે તેના સાસરે ગઈ અને સોનુ અને મધુને એકબીજાને મળવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો. પરંતુ જ્યારે પ્રેમ વધવા લાગ્યો ત્યારે બંનેએ મોબાઈલ ફોન પર વિડીયો કોલ કરીને પ્રેમ વ્યક્ત કરવાનું માધ્યમ બનાવી લીધું હતું. બીજી બાજુ બંનેના પરિવારજનોએ તેમના અલગ અલગ જગ્યાએ લગ્ન કરવાના પ્રયાસો શરૂ કર્યા અને ટૂંક સમયમાં જ મધુનો સંબંધ પાટી ગામના વિજય પટેલ સાથે નક્કી થયો. તેની સગાઈ પણ કરવામાં આવી હતી. મધુની સગાઈની વિધિ થયા પછી સોનુ પણ રંગ બદલવા લાગ્યો. તેણે મધુને મળવાનું તો શું, તેની સાથે વાત કરતા પણ તે અચકાવા લાગ્યો. જોકે તેના લગ્ન પણ કટની જિલ્લાની રહેવાસી ગાયત્રી પટેલ સાથે નક્કી થયા હતા અને તેના કારણે મધુ સોનુએ આપેલા લગ્નના વચનના કારણે ચિંતિત રહેવા લાગી હતી. તે ખૂબ જ ખરાબ અનુભવી રહી હતી.
કારણ કે સોનુએ તેને પ્રેમ કરવાના સોગંદ આપ્યા હતા. કોઈક રીતે મધુએ તેનું મન મનાવી લીધું હતું અને સોનુના પ્રેમને ભૂલી તેના નવા સંબંધ માટે તૈયાર થવાનું શરૂ કર્યું અને વિજય સાથે તેના લગ્નના સપના જોવાનું શરૂ કર્યું. પરંતુ મધુ માટે સોનુને ભૂલી જવું એટલું સરળ ન હતું, કારણ કે તેની સાથેની વાતચીત અને વિડીયો કોલિંગ દ્વારા કરવામાં આવતી વાતોને તેને યાદ આવવા લાગી હતી. અને હત્યાની ઘટનાના લગભગ ચાર મહિના પહેલાં સોનુ મધુના ઘરે ગયો હતો, કારણ કે તેઓ હવે અલગ અલગ લગ્ન કરવાના હતા. તેથી તેમની મુલાકાત પર પહેલાંની જેમ કોઈ પ્રતિબંધ ન હતા, જેના કારણે તેઓ પણ પહેલાંની જેમ મળવા લાગ્યા અને વાત કરવા લાગ્યા. પણ એક દિવસ તકનો લાભ ઉઠાવીને ફરી એકવાર સોનુએ મધુ સાથે શારીરિક સંબંધો બાંધ્યા અને એટલું જ નહીં, પરંતુ સોનુએ તેનો વિડીયો પણ બનાવ્યો. પછી તેને મધુના વોટ્સએપ પર પણ મોકલ્યો. સોનુના આ વર્તનથી મધુ ચિંતિત થવા લાગી. મધુએ વિડીયો હંમેશા માટે ડિલીટ કરવાનું સોનુ પાસે ઘણી વખત કહ્યું, પરંતુ સોનુના મગજમાં કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. તેથી તેણે મધુને બ્લેકમેલ કરવા માટે તે વિડીયોનો ઉપયોગ કર્યો. મધુએ તેને વારંવાર સમજાવ્યું હતું કે તે લગ્ન કરવા જઈ રહી છે અને તેના લગ્ન નક્કી થઈ ગયા છે. તે સોનુને કહેતી હતી કે આપણે બધું ભૂલીને આપણા જીવનસાથી સાથે આપણું નવું જીવન શરૂ કરીએ. પણ સોનુએ તેનો વિડીયો વાયરલ કરવાની ધમકી આપવાનું શરૂ કર્યું અને આ બધું આમ જ ચાલતું રહ્યું. અને પછી બારમી મે બે હજાર એકવીસના રોજ સોનુના લગ્ન થઈ ગયા, પરંતુ લોકડાઉન ફરીથી લાગુ થવાના કારણે મધુના લગ્નની તારીખ નક્કી થઈ શકી નહીં. આ પછી સોનુએ લગ્નના ત્રણ દિવસ પછી પંદરમી મેના રોજ મધુને મળવા માટે સતત અનેક ફોન કર્યા. તેણે મધુને ફોન પર કહ્યું, તું લગ્ન કરવા જઈ રહી છો, તેથી જ તું છેલ્લી વખત મારી સાથે સંબંધ બનાવી લે. મધુએ કહ્યું, હું છેલ્લી વાર તારી સાથે સંબંધ બનાવીશ, પરંતુ બધું મારા આદેશ મુજબ કરવાનું રહેશે અને જગ્યા પણ હું જ કહીશ. તેથી સોનુએ કહ્યું કે કેવી જગ્યા? તો મધુએ કહ્યું, તે હું તને સોળ તારીખે કહીશ.
કારણ કે હું ઈચ્છું છું કે અમારી છેલ્લી મુલાકાત યાદગાર બને. તેથી તું દિવસના સાડા દસ વાગ્યે ફોન કરજે. હું તને મળવાનું સ્થળ કહીશ, પરંતુ હું કહું તારે તે જ કરવું પડશે અને સૌથી પહેલાં મારી સામે મારા તમામ અશ્લીલ વીડિયો ડિલીટ કરવા પડશે. મધુના શબ્દો સાંભળી સોનુ રોમાંચિત થઈ ગયો અને તેણે તરત જ હા પાડી. અને બીજા દિવસે એટલે કે સોળ મે બે હજાર એકવીસના રોજ બરાબર દસ વાગ્યે સોનુ તેના પિતાની મોટરસાયકલ લઈને શિવ મંદિરની નજીક મધુએ જણાવેલ જગ્યાએ પહોંચ્યો. ત્યાં પહોંચ્યા પછી તેણે મધુને ફોન કર્યો. અનેકવાર ફોન કરવા છતાં પણ મધુએ કોલ રિસીવ ન કરતા સોનુ ચિંતાતુર થઈ ગયો. તેણે ફરી ફોન કર્યો અને આ વખતે મધુએ કોલ રિસીવ કર્યો અને કહ્યું, હું દસ મિનિટમાં આવીશ. થોડા સમય પછી મધુ તેની ફઈની દીકરી નિમિષા સાથે ત્યાં પહોંચી. સોનુએ કહ્યું, હવે ક્યાં જવું છે? મધુએ કહ્યું, એ જ જગ્યાએ જ્યાં આપણે પહેલાં પણ ઘણી વખત મળતા હોઈએ છીએ, એટલે કે આપણે હરગઢ જંગલમાં જવું છે. આ પછી ત્રણેય જણા મોટરસાયકલ પર અડધી કલાકમાં હરગઢ જંગલમાં પહોંચી ગયા હતા. ત્યારબાદ તેઓએ પોતાની મોટરસાયકલ રોડની બાજુમાં પાર્ક કરી હતી અને નિમિષાને ત્યાં જ રહેવા કહ્યું હતું. આ પછી સોનુ મધુ સાથે જંગલની અંદર ગયો અને ઝાડીઓ વચ્ચે થોડી જગ્યામાં બંને બેસી ગયા. મધુએ તેની હેન્ડબેગમાંથી સોલ કાઢી પાથરી. તેઓ ઘણીવાર બેસીને રોમાન્ટિક વાતો કરતા. આ પછી જ્યારે સોનુ સ્ટોલ પર સૂઈ ગયો ત્યારે મધુએ રોમાન્ટિક રીતે કહ્યું, આજે હું તમારા હાથ અને પગમાં દોરડું બાંધીશ અને તમારી આંખો પર પણ પટ્ટી બાંધીશ. તે પછી અમે સંબંધો બાંધીશું. આ સાંભળીને સોનુને થોડું વિચિત્ર લાગ્યું, પણ વાસનાની આગમાં સળગતા સોનુએ મધુના આગ્રહથી સૂઈ ગયો. પછી મધુએ સોનુના હાથ પગ બાંધી દીધા અને સોનુની પીઠ પર સવાર થઈ અને નજીકમાં પડેલો એક પથ્થર ઉપાડી તેને માર્યો. સોનુ કાંઈ સમજે તે પહેલાં જ મધુએ તેના પર ઘણા ઘા કરી નાખ્યા અને હાથ અને પગ બંને અને આંખે પાટા બાંધેલા હોવાથી સોનુ પોતાનો બચાવ કરી શક્યો ન હતો.
અને પછી મધુએ તેનું ગળું દબાવી દીધું અને થોડી જ વારમાં સોનુનું મૃત્યુ થઈ ગયું. આ પછી મધુએ આંખની પટ્ટી હટાવી દીધી, હાથ પગના દોરડા પણ ખોલ્યા, પણ ગળે બાંધેલી દોરડી છોડી દીધી અને નીચે પડેલો સ્ટોલ કાઢી પોતાની બેગમાં રાખ્યો. ત્યાર પછી તેણે તેના ચહેરા પર પથ્થર વડે ઘણી વાર માર માર્યો. આ પછી ઘરે પહોંચ્યા પછી મધુએ સોનુનો મોબાઈલ, તેનો સ્ટોલ, એટીએમ કાર્ડ અને રૂમાલ સળગાવી દીધો અને કચરામાં નાખી દીધો. મધુએ પોલીસને કહ્યું કે તે તેના વીડિયાના કારણે એટલી પરેશાન હતી કે તેનાથી છુટકારો મેળવવાનો આ એક જ રસ્તો હતો. તેના મનમાં એવું આવ્યું કે સોનુને હંમેશા માટે મોતને ઘાટ ઉતારી દેવો જોઈએ. આ પછી પોલીસે મધુને કોર્ટમાં સોનુની હત્યા માટે આઈપીસી કલમ ત્રણસો બે અને બસો એક સાથે આરોપ લગાવીને કોર્ટમાં રજૂ કરી હતી અને નિમિષા પર પણ હત્યા છુપાવવા બદલ આઈ આઈપીસી કલમ બસો એક હેઠળ ગુનો નોંધાવવામાં આવ્યો હતો અને મધુ પટેલને મહિલા જેલ જબલપુર મોકલવામાં આવી હતી. મિત્રો, આ ઘટના કહેવાનો હેતુ કોઈને દુઃખ પહોંચાડવાનો નથી, કોઈને પરેશાન કરવાનો નથી, પણ તમને જાગૃત કરવાનો છે, સચેત કરવાનો છે. મિત્રો, આ સમગ્ર ઘટના વિશે તમારો શું અભિપ્રાય છે? કૃપા કરીને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને જો તમને અમારી મહેનત પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.